નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગીર સોમનાથમાં દીપડાનો આતંક દિવસે દિવસે વધી રહ્યો છે. ગીર સોમનાથ પંથકમાં દીપડાના વધતા હુમલાથી લોકોમાં ફફડાટ જોવા મળ્યો છે. દીપડાએ અલગ અલગ સ્થળે કરેલા હુમલામાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. ગીર ગઢડાના કોદિયા ગામે રાત્રે વાડી વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાએ દીપડાએ ઘરમાં ઘૂસીને માણસ પર હુમલો કર્યો હતો. વાડી વિસ્તારના ઘરમાં ઘૂસીને આધેડને મોતને ઘાટ ઉતાર્યા હતો. આધેડનો મૃતદેહ ગીર ગઢડા સરકારી દવાખાને પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો છે. વન વિભાગ દ્વારા માનવભક્ષી દીપડાને પકડવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. છેલ્લા પાંચ દિવસમાં ગીર સોમનાથમાં હુમલાની સાત ઘટના બની હતી, જેમાંથી બે લોકોના મોત નીપજ્યા હતા. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ગીર વિઠ્ઠલપુર ગામે બે દિવસમાં દીપડાએ બે યુવાનો પર હુમલો કર્યો, તો ગીર ગઢડામાં ફરેડા ગામે વાડી વિસ્તારમાં દીપડા એ વૃદ્ધાને ફાડી ખાધી અને સૂત્રપાડાના ગામમાં પરપ્રાંતીય મજૂરના ચાર વર્ષના દીકરા પર પણ દીપડાએ હુમલો કર્યો હતો. બીજી તરફ વન વિભાગે તેને ઝડપી પાડવા કવાયત પણ શરૂ કરી છે, પરંતુ દીપડો જાણે વન વિભાગને હાથતાળી આપી રહ્યો છે, જેથી લોકોમાં ફફડાટ છે. સુરત જિલ્લામાં સાયણ બ્રિજ પાસે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક ડમ્પર ચાલકે બાઇક સવાર પતિ, પત્ની અને અગિયાર મહિનાની દીકરીને અડફેટે લીધા હતા. આ ઘટનામાં પત્ની અને અગિયાર મહિનાની દીકરીનું મોત નીપજ્યું છે. બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર સુરત જિલ્લામાં રંગોલી ચોકડીથી ઓલપાડ તરફ જતા રોડ પર સાયણ બ્રિજ પાસે અકસ્માતનો બનાવ બન્યો હતો, જેમાં બાઇક પર સતીશ ગણેશ નાકરાણી તેમના પત્ની અને અગિયાર મહિનાની દીકરી સાથે પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન એક ડમ્પર ચાલકે તેમની બાઇકને અડફેટે લીધી હતી. અકસ્માતની આ ઘટનામાં સતીશભાઈની પત્ની ઝલકબેનને ગંભીર ઈજાઓ પહોંચતા બનાવ સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે સતીશભાઈ અને તેમની અગિયાર મહિનાની દીકરીને હોસ્પિટલ ખસેડાયા હતા. તેમની અગિયાર મહિનાની દીકરીને પગ તથા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીઓના મોત નીપજ્યા બાદ પીએમજીએવાય યોજનાનો ખોટી રીતે આર્થિક લાભ લેવા સહિતના મુદ્દાઓ મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ કેસનો મુખ્ય આરોપી અને હોસ્પિટલનો ડાયરેક્ટર કાર્તિક પટેલ છેલ્લા પાસઠ દિવસથી ફરાર હતો, જેને સત્તર જાન્યુઆરીના રોજ અમદાવાદ એરપોર્ટ ખાતેથી ઝડપી લેવામાં આવ્યો હતો. આજે આરોપીને કોર્ટમાં રજૂ કરાયો હતો અને ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરાઈ હતી. જો કે કોર્ટ દ્વારા દસ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આરોપી કાર્તિક પટેલને રજૂ કરાયો હતો. કોર્ટમાં રજૂ કરીને ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. જો કે બંને તરફથી દલીલોને સાંભળ્યા બાદ જજ દ્વારા દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આરોપી કાર્તિક પટેલના અઠ્યાવીસ જાન્યુઆરી સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર થયા છે, જે દરમિયાન પીએમજેવાય યોજનામાં સરકારી અધિકારી સામેલ છે કે નહીં, પૈસાના વ્યવહારોની ચકાસણી કરવામાં આવશે, તેમજ વિદેશમાં રોકાવા માટે કોણે મદદ કરી સહિતના મુદ્દાઓની તપાસ થશે. ઉત્તર પ્રદેશમાં આવેલા પ્રયાગરાજમાં કુંભનો મેળો પિસ્તાળીસ દિવસ સુધી ચાલવાનો છે, જેમાં દરરોજ લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે જઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને લોકો ટ્રેન અને પ્લેનનો સહારો લઈ રહ્યા છે. પરંતુ આ કુંભમેળાનો ફાયદો ઉઠાવીને પ્રાઇવેટ પ્લેન કંપનીઓએ પણ પોતાના ભાડાનામાં મસમોટો વધારો કરી દીધો છે. સામાન્ય દિવસોમાં અમદાવાદથી પ્રયાગરાજનું પ્લેનનું ભાડું મેક્સિમમ છ હજાર સુધી જોવા મળે છે, જે આજની તારીખમાં પચાસ હજારને વટાવી ચૂક્યું છે. આ વધતા ભાડાના કારણે પ્રયાગરાજ કુંભ મેળામાં પહોંચવા માટે લોકોને ભારે પરેશાનીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, કારણ કે સામાન્ય જનતાને આ ભાડું પોસાય તેમ નથી. તેમ છતાં ના છૂટકે મોંઘા ભાડા ભરીને જવું પડી રહ્યું છે. અત્યારે પ્રયાગરાજ જતી તમામ ટ્રેનો પણ હાઉસફુલ જોવા મળી રહી છે અને પ્રાઇવેટ વાહનમાં જવા આવવામાં લોકોનો ટાઈમ ઘણો બગડી રહ્યો છે.